Subscribe Gujarati story સત્યનો માર્ગ. એક વખતની વાત છે, સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં ભાનુ નામનો યુવાન રહેતો હતો. ભાનુ ગરીબ કુટુંબમાંથી આવતો હતો, પરંતુ તેની અંદર એક ખાસ વાત હતી: તે ક્યારેય ખોટું બોલતો નહીં. સત્ય પર તેનો અડગ વિશ્વાસ હતો. ગામના લોકો ઘણીવાર કહેતા, "ભાનુ, આ દુનિયામાં ફક્ત સત્યથી કામ નથી ચાલતું, ક્યારેક થોડી ચાલાકી કરવી પડે." પણ ભાનુ હસીને કહેતો, "ચાલાકીથી મળેલું સુખ ટકતું નથી, સત્યથી મળેલું સુખ જીવનભર સાથ રહે છે." એક વખત ગામમાં એક ધનિક વેપારી આવ્યો. તેની પાસે કિંમતી રત્નોથી ભરેલો થેલો હતો. તે વેપારી ભાનુ પાસે આવ્યો અને પૂછ્યું, "બેટા, આ થેલો હું ક્યાં સલામત રાખી શકું?" ભાનુએ તેને પોતાના ઘરમાં જગ્યા આપી અને કહ્યું, "ચિંતા ન કરો, આ રત્નો મારા જીવથી પણ વધારે સુરક્ષિત રહેશે." પરંતુ એ રાત્રે ગામમાં ચોરો ઘૂસી આવ્યા. બધા ચોરો થઈ અને તેઓ ભાનુના ઘરમાં પણ આવ્યા. ચોરોએ સીધું ભાનુને પૂછ્યું, "ક્યાં છે એ વેપારીના રત્નોનો થેલો?" ભાનુ મૂંઝાઈ ગયો. જો સત્ય બોલે તો વેપારીના રત્નો ખોવાઈ જશે અને જો ખોટું બોલે તો પોતાના સિદ્ધાંત તોડી નાખશે. થોડી ક્ષણ વિચાર્યા પછી ભાનુએ મનમાં પ્રાર્થના કરી અને ધીમે બોલ્યો, "હા, થેલો મારા ઘરમાં છે." ચોરોએ થેલો હાથમાં લીધો, પણ એ જ સમયે ગામલોકો જાગી ગયા અને બધાએ મળીને ચોરને પકડી લીધા. થેલો સલામત રહ્યો અને વેપારીએ ભાનુની ઈમાનદારી જોઈને આશ્ચર્ય પામ્યો. વેપારી ખુશ થઈને ભાનુને ઘણું બધું ધન આપવાનું કહ્યું, પણ ભાનુએ ના પાડી. તે બોલ્યો, "મને ધનની લાલસા નથી, મારા માટે સૌથી મોટું ધન સત્ય છે." તે દિવસથી ગામના બધા લોકો ભાનુને ઉદાહરણ તરીકે જોતા. ગામમાં બાળકોને પણ કહેવામાં આવતું, સત્ય પર અડગ રહેજો, ભલે દુનિયા હસે, પણ અંતે જીત સત્યની જ થાય છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.